ઘણા સમય પહેલા મધ્યપ્રદેશના એક શહેરમાં એક જ સમયે ચાર લોકો મરી ગયા. બધા અલગ અલગ જગ્યાના હતા, પણ સંજોગો વસાત એક જ સમયે એમનું મોત થયું. યમરાજના બે દૂત તેમને લેવા આવ્યા. આ ચારમાંથી એક રાજા હતો, બીજો મોટો ધનવાન વેપારી હતો, ત્રીજો પૂજાપાઠ કરતો પંડિત હતો અને ચોથો એક ગરીબ મજૂર હતો, જે આખો દિવસ મહેનત કરીને પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. મૃત્યુ પછી બધાય યમલોક પહોંચ્યા. ત્યાંનું દ્રશ્ય જોઈને બધા ગભરાઈ ગયા અને ધ્રુજવા લાગ્યા. યમલોકમાં યમરાજા સોનાના સિંહાસન ઉપર બિરાજમાન હતા અને એમની બાજુમાં ચિત્રગુપ્ત બેઠા હતા, જેમની પાસે બધા જીવોનો હિસાબ હતો. યમદૂતો કેટલાક આત્માઓને આગળ ધકેલી રહ્યા હતા, કેટલાક જોરથી રડી રહ્યા હતા, તો કેટલાક ખુશખુશાલ ચાલી રહ્યા હતા. સ્વર્ગના દરવાજેથી સુંદર પ્રકાશ આવતો હતો અને નરકના દરવાજેથી ભયાનક જ્વાળાઓ દેખાતી હતી. આ દ્રશ્ય જોઈને ચારેય એકબીજા સાથે વાતો કરવા લાગ્યા અને પોતાના પાપો વિશે ચર્ચા કરવા લાગ્યા. બધાએ પોતાના જીવનમાં ઘણા પાપ કર્યા હતા અને બધાને લાગતું હતું કે હવે તો નરકમાં જ જવાનું છે. જ્યારે યમદૂતો આ ચાર આત્માઓને યમરાજના દરબારમાં લાવ્યા, ત્યારે તેઓ તેમની સામે ઊભા રહ્યા. ચારેય વિચારતા હતા કે કોણ સ્વર્ગમાં જશે અને કોણ નરકમાં. યમરાજ હજી સિંહાસન ઉપર બેઠા નહોતા. ચારેય એકબીજા સાથે વાતો કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે પોતે જ સ્વર્ગને લાયક છે. પેલા રાજા બોલ્યો, જોજો, ધર્મરાજ મને સ્વર્ગમાં જ મોકલશે, કારણ કે હું એક વિશ્વવિખ્યાત રાજા હતો.
મેં ઘણા સારા કામ કરીને પૃથ્વી ઉપર નામ કમાયું છે. મારા દરવાજેથી કોઈ ક્યારેય ખાલી હાથે પાછું નથી ગયું. જે કોઈ આવ્યું તેને મેં એટલું આપ્યું કે તે મને જીવનભર યાદ રાખશે. મારા નામના વખાણ બધે થાય છે. મેં જે દાન આપ્યું તેનાથી લાખો લોકોને ખાવા પીવાનું મળ્યું અને રહેવા માટે આશ્રય. એટલે મારા કામો જોઈને ધર્મરાજ મને ચોક્કસ સ્વર્ગમાં મોકલશે. રાજાની વાત સાંભળીને શ્રીમંત વેપારી હસ્યો અને બોલ્યો, તમે ત્રણેય તો એટલા મોટા પાપી છો કે તમારે નરકમાં જ જવું પડશે. તમે ગંભીર પાપ કર્યા છે, એટલે યમરાજ તમને માફ નહીં કરે. હું એકલો જ અહીં સૌથી સદગુણી માણસ છું. મેં મારા જીવનમાં ઘણી પૂજા કરી છે, બ્રાહ્મણોને દાન આપ્યું છે અને મરતા પહેલા ગાયનું દાન પણ કર્યું છે. હવે મારા દીકરાઓ અને પૌત્રો મારી આત્માની મુક્તિ માટે મોટો કાર્યક્રમ કરી રહ્યા છે. તેઓ મારા માટે શ્રાદ્ધ, દાન તર્પણ અને યજ્ઞ કરી રહ્યા છે, એટલે હું સૌથી પવિત્ર છું. મારી બે પત્નીઓ અને 5 દીકરા છે. ઘણા લોકો મારી મુક્તિ માટે ઉપાયો કરી રહ્યા છે. અને હા, મેં મારા જીવનમાં ક્યારેય કોઈ પાપ નથી કર્યું. જો મેં જાણે અજાણે કોઈ પાપ કર્યું હશે તો તે પણ મારા દીકરાઓના શ્રાદ્ધ વગેરે કાર્યોથી નાશ પામશે. હું રોજ ભગવાનની પૂજા કરતો, મંદિરે જતો અને મારા દરવાજે આવતા મહેમાનોને ભોજન કરાવતો. એટલે મને પૂરો વિશ્વાસ છે કે યમરાજ મને નરકમાં નહીં મોકલે અને મને મુક્તિ આપશે.
શ્રીમંત વેપારીની વાત સાંભળીને પંડિતજી બોલ્યા કે ભાઈ, તમે આવું કેમ કહો છો? સ્વર્ગમાં જવું એ સહેલું નથી. સ્વર્ગમાં જવા માટે પૂજાની સાથે દાન પણ કરવું પડે છે, એટલે હું જ સ્વર્ગમાં જઈશ. મેં ભગવાનની ઘણી પૂજા કરી છે, મારું આખું જીવન પૂજામાં જ ગયું છે. મારા સારા કાર્યના કારણે જ ધર્મરાજ મારા માટે સ્વર્ગનો દરવાજો ખોલશે એ હું સારી રીતે જાણું છું. જ્યારે ત્રણેય આમ પોતાના વિચારો વ્યક્ત કરતા હતા ત્યારે તેમણે દૂર બેઠેલા મજૂર તરફ જોયું કે તે હવે શું કહે છે, તેણે કોઈ સારું કામ કર્યું છે કે નહીં, કે પછી તેણે આખી જિંદગી મજૂર તરીકે બીજાઓની ગુલામી કરીને વિતાવી દીધી છે. મજૂર આંખો નીચી રાખીને શાંતિથી બધાને સાંભળી રહ્યો હતો અને ત્રણેય ગર્વથી પોતાના વખાણ કરવામાં વ્યસ્ત હતા. પછી ધર્મરાજ પોતાના સાથી ચિત્રગુપ્ત સાથે દરબારમાં હાજર થયા. ચિત્રગુપ્તના હાથમાં એક જાડું પુસ્તક છે, જેમાં બધા જીવોના કર્મોનો હિસાબ લખેલો છે. ધર્મરાજ પોતાના સિંહાસન ઉપર બિરાજમાન થાય છે. પછી ચિત્રગુપ્તે રાજાને પોતાની પાસે બોલાવ્યા અને પૂછવા લાગ્યા, તમે પૃથ્વી ઉપર ખૂબ જ પ્રખ્યાત રાજા હતા. તમે તમારા જીવનમાં ક્યાં સારા કાર્યો કર્યા છે? તમે કેટલા લોકોને દુઃખ આપ્યું છે અને કેટલા લોકોનું ભલું કર્યું છે? હું મારું પુસ્તક જોઈશ અને નક્કી કરીશ કે તમે સ્વર્ગમાં જવાને લાયક છો કે નહીં. પછી રાજા ખૂબ ગર્વથી પોતાના કાર્યો વિશે કહેવાનું શરૂ કરે છે.
હે પ્રભુ, હું ખૂબ મોટા રાજ્યનો માલિક હતો. મારું રાજ્ય ખૂબ સમૃદ્ધ અને સુખી હતું. મારા રાજ્યમાં ગરીબ લોકો બહુ ઓછા હતા. મારા રક્ષણ હેઠળ બધા ખુશીથી જીવી રહ્યા હતા. મેં મારા રાજ્યના લોકોને કાંઈ પણ ઓછું પડવા દીધું નથી. મારા ઘરે દરેક ભૂખ્યા વ્યક્તિને ભોજન મળ્યું. તેમને રોજ લાખો રૂપિયા દાનમાં અપાતા હતા. મારી પ્રજા મારાથી ખૂબ ખુશ હતી. દિવસ રાત હું મારા જીવનના સારા કાર્યો વિશે વિચારતો હતો. રાજાની વાત સાંભળ્યા પછી ચિત્રગુપ્તે પોતાનું પુસ્તક ઉઘાડ્યું અને એમાં તપાસ કરવાનું શરૂ કર્યું. પુસ્તક જોયા પછી તેણે રાજાને કહ્યું કે તમે જે કહો છો તે બિલકુલ સાચું છે. તમે તમારી પ્રજાને ઘણી ખુશી આપી છે, પણ એની સાથે તમે એક મોટો ગુનો પણ કર્યો છે. તમે તમારા રાજ્યની સરહદો વધારવા માટે એટલા બધા યુદ્ધો લડ્યા છે કે તે યુદ્ધોમાં હજારો અને લાખો સૈનિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તેમના મૃત્યુનું કારણ તમે છો. તમે જેમના પરિવારો અને બાળકોને અનાથ બનાવ્યા છે. તમે જેમની સ્ત્રીઓને વિધવા બનાવી દીધી. તમે જેમની માતાઓનો ખોળો છીનવી લીધો. તમે હંમેશા તમારા સૈનિકોના હજારો પરિવારોને દુઃખ આપ્યું છે. તમારા રાજ્યનો વિસ્તાર કરવા માટે યુદ્ધો લડવાના બદલે જો તમે તમારા પાડોશી દેશો સાથે મિત્રતા કરી હોત અને તેમની સાથે વેપાર વધાર્યો હોત તો વધુ સારું થાત. તમારું રાજ્ય હજુ પણ સમૃદ્ધ અને ખુશ હોત. તમે તમારા સૈનિકોને ખુશ કર્યા છે, તમારા લોકોને નહીં. એટલા માટે તમે સ્વર્ગને લાયક નથી. આ સાંભળીને રાજા શાંતિથી પાછળ હટી ગયો. ત્યારબાદ ચિત્રગુપ્તે વેપારીને પૂછ્યું કે તમે પૃથ્વી ઉપર કયા સારા કાર્યો કર્યા છે? પછી વેપારી કહે છે, હે ભગવાન, મેં પૃથ્વી ઉપર કમાયેલા પૈસાનો અડધો ભાગ સારા કાર્યોમાં ખર્ચ કર્યો છે. મેં લાખો લોકોને ભોજન કરાવ્યું છે. મેં ઘણા આશ્રમોમાં દાન આપ્યું છે. મેં મારી સંપત્તિથી ઘણા બેઘર લોકોને ભોજન કરાવ્યું છે. મેં ઘણા શહેરોમાં મંદિરો બનાવ્યા છે. મેં ઘણી જગ્યાએ ધર્મશાળાઓ બનાવી છે. મેં દરેક તીર્થો ઉપર ભોજનનું આયોજન કર્યું છે. આ મારા જીવનના સારા કાર્યો છે. વેપારીની વાત સાંભળ્યા પછી ચિત્રગુપ્તે પોતાનું પુસ્તક ખોલ્યું, જેમાં તેમના જીવનના બધા સારા અને ખરાબ કાર્યો લખાયેલા હતા. પછી ચિત્રગુપ્ત કહે છે, હે દુષ્ટ, તે જે પાપ કર્યું છે તે આ ચાર લોકોના પાપો સામે કાંઈ નથી. તારા એક જ પાપને કારણે તારા બધા કાર્યો નાશ પામ્યા છે. જો તે આ પાપ ન કર્યું હોત તો તું સ્વર્ગમાં જઈ શક્યો હોત, પણ તે આ પાપ જાણી જોઈને કર્યું છે, તેથી તારે ચોક્કસ નરકમાં જવું પડશે. આ સાંભળીને ધનવાન વેપારી કહે છે, હે ધર્મરાજ, આ ચારેય લોકોએ જે કાંઈ સારા કાર્યો કર્યા છે તે મેં પણ કર્યા છે. હકીકતમાં મેં એમના કરતા વધારે કાર્યો કર્યા છે, છતાં મેં એવું કયું પાપ કર્યું છે કે મને નરકમાં મોકલવામાં આવી રહ્યો છે? પછી ચિત્રગુપ્ત કહે છે, હે દુષ્ટ, યાદ કર કે તે લાચાર વિધવા સ્ત્રી ઉપર ખોટો આરોપ લગાવ્યો હતો કે તેણીએ તારા ઘરમાં ચોરી કરી છે. આ સાથે તે એના ઉપર બીજા ઘણા ખોટા આરોપો લગાવ્યા હતા.
તેને વ્યભિચારિણી અને વેશ્યા કહીને તેના ચારિત્ર્યને બદનામ કર્યું હતું અને રાજાએ એને સાચું માનીને તે લાચાર વિધવા સ્ત્રીને મૃત્યુદંડની સજા ફટકારી હતી. બ્રહ્મહત્યા, ચોરી, દારૂ પીવો વગેરે જેવા ગંભીર પાપોથી વ્યક્તિ તપ કરીને મુક્ત થઈ જાય છે, પરંતુ બીજા ઉપર ખોટા આરોપો લગાવવાનું કોઈ પ્રાયશ્ચિત નથી. જે સત્ય જાણ્યા પછી પણ બીજા ઉપર ખોટા આરોપો લગાવે છે, જે જૂઠું બોલીને બીજાઓને દોષ આપે છે, તે સૌથી મોટો પાપી છે. તેના દ્વારા કરવામાં આવેલા બધા સારા કાર્યો નાશ પામે છે. તેથી તમે કરેલા બધા સારા કાર્યો તે એક પાપના કારણે નાશ પામ્યા છે. તમે આ પૃથ્વી ઉપર જે દાન કર્યું છે તે પૈસાથી કર્યું છે, જેના માટે તમે ઘણું જૂઠું બોલ્યા છો. તમે ખૂબ છેતરપિંડી કરી છે. તમે ઘણી વસ્તુઓમાં ભેળસેળ કરી છે અને વેચી દીધી છે. તમે અસલી કિંમતે નકલી વસ્તુઓ વેચી દીધી છે. તમારા કાર્યોના કારણે કેટલાક ઉદ્યોગપતિઓને તેમના માર્ગ ઉપરથી ધકેલી દેવામાં આવ્યા છે. કેટલાક લોકો બીમાર પડ્યા છે અને અજાણતા મૃત્યુ પણ પામ્યા છે. કેટલાક લોકોએ આત્મહત્યા કરી છે. કેટલાક લોકોના મહેનતથી કમાયેલા પૈસા વેડફાઈ ગયા છે. તે બધા લોકોનો શ્રાપ તમારા ઉપર આવી ગયો છે. તમે કરેલા બધા સારા કાર્યો રદબાતલ થઈ ગયા છે. તેથી તમારામાં પણ કોઈ સારા કર્મ નથી. તમે સ્વર્ગમાં જવા માટે હકદાર નથી. ચિત્રગુપ્તની વાત સાંભળ્યા પછી વેપારી પણ ખૂબ જ દુઃખી થયો અને પાછો હટી ગયો.
ત્યારબાદ પંડિતજીને આગળ બોલાવવામાં આવ્યા અને એમને પૂછવામાં આવ્યું કે તમે તમારા જીવનમાં ક્યાં સારા કાર્યો કર્યા છે? ત્યારે પંડિતજીએ કહ્યું, હે પ્રભુ, મારો ગુણ એ છે કે મેં હજારો લોકોને જ્ઞાન આપ્યું છે, મેં હજારો યજ્ઞો કર્યા છે અને સેંકડો ઘરમાં પૂજા કરાવી છે. રાત દિવસ મેં ભગવાનનો જાપ કર્યો છે, હજારો છોકરીઓના લગ્ન કરાવ્યા છે, લાખો પિંડદાન અને શ્રાદ્ધ કરાવ્યા છે અને અસંખ્ય લોકોને મેં માર્ગદર્શન આપ્યું છે. આનાથી વધુ શુભ શું હોઈ શકે? પછી ચિત્રગુપ્તે પોતાના પુસ્તક તરફ જોઈને કહ્યું, હે પંડિત મહારાજ, તમે જે કહો છો તે સાચું છે. તમે ખરેખર હજારો લોકોને જ્ઞાન આપ્યું છે, પરંતુ તમે ક્યારેય તે જ્ઞાનનો અમલ જાતે કર્યો નથી. તમે સેંકડો યજ્ઞો, પૂજાઓ અને ધાર્મિક વિધિઓ કરાવી છે, પરંતુ તે બધા કાર્યો નિસ્વાર્થપણે કરવામાં આવ્યા નથી. તમે હંમેશા પૈસાના લોભી રહ્યા છો, તેથી જ તમે સ્વર્ગમાં જવાના હકદાર નથી. આ સાંભળીને પંડિતજી પણ નિરાશ થયા અને પાછા આવ્યા. હવે ફક્ત મજૂર જ બાકી હતો. આ બધું જોઈને મજૂર ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે વિચાર્યું કે અત્યાર સુધી જેને હું આટલા મહાન માનતો હતો તેમાંથી કોઈ સ્વર્ગમાં જવાને લાયક નહોતું, તો પછી હું કેવી રીતે જઈ શકું? મારે સ્વર્ગની કલ્પના પણ ન કરવી જોઈએ, કારણ કે હું ક્યારેય પૂજા, જપ, તપ કે દાન કરવાને લાયક નહોતો, તો હું સારા કાર્યો કેવી રીતે કરી શકું?
મેં સખત મજૂરી કરીને મારા પરિવારનું ગુજરાન ચલાવ્યું છે. આ દરમિયાન ચિત્રગુપ્તે તેને પણ બોલાવ્યો અને પૂછ્યું, હે માનવ, તે તારા જીવનમાં ક્યાં સારા કાર્યો કર્યા છે? મજૂરે પેલા કહેવાનું શરૂ કર્યું, હે પ્રભુ, હું આ પૃથ્વી ઉપર એક ગરીબ વ્યક્તિ તરીકે આવ્યો છું. મારો જન્મ એવા ઘરમાં થયો હતો જ્યાં હું દાન, હવન અને પૂજા કરવાને લાયક નહોતો. હું મારા પરિવારનું ગુજરાન ભાગ્યે જ ચલાવી શક્યો. મને ખબર છે કે મને સ્વર્ગમાં જવાનો અધિકાર નથી. મેં પૃથ્વી ઉપર નરક ભોગવ્યું છે અને ભવિષ્યમાં પણ મારે નરકમાં જવાનું નક્કી છે. પણ હે પ્રભુ, મારી એક નાની ઈચ્છા છે. હું કદાચ સ્વર્ગમાં ન જઈ શકું, પણ હું એકવાર સ્વર્ગને પોતાની આંખોથી જોવા માંગુ છું. આ સિવાય મારી બીજી કોઈ ઈચ્છા નથી. તેમની વાત સાંભળ્યા પછી ચિત્રગુપ્તે કહ્યું, હે માનવ, ધ્યાનથી વિચાર, ક્યારેક તો કોઈ સારું કામ કર્યું હશે. પછી મજૂરને તેના જીવનની ઘટનાઓ યાદ આવી. તેને યાદ આવ્યું કે એકવાર એને ખૂબ ભૂખ લાગી હતી. તે રોટલી ખાવા બેઠો તો પછી એક નબળો અને બીમાર કૂતરો ત્યાં આવ્યો. તે બરાબર ચાલી શકતો નહોતો અને મારી રોટલી ખૂબ ધ્યાનથી જોઈ રહ્યો હતો. મને સમજાયું કે કૂતરો ખૂબ ભૂખ્યો છે. મારી અંદરથી અવાજ આવ્યો કે આ મૂંગા પ્રાણીને છોડીને તું એકલો કેવી રીતે ખાઈ શકે છે? મેં તે રોટલી જાતે ન ખાધી અને કૂતરાને ખવડાવી. તે દિવસે મેં આખો દિવસ ખાલી પેટે કામ કર્યું.
મજૂરની વાત સાંભળીને ચિત્રગુપ્ત હસ્યો અને એનો હાથ પકડીને તેને ખૂબ જ આદર સાથે સ્વર્ગમાં લઈ ગયો. તેમણે કહ્યું કે વાસ્તવમાં તમે સ્વર્ગમાં જવાને લાયક છો. જીવો પ્રત્યે દયા બતાવવી એ સૌથી મોટું સત્કર્મ છે. માણસ જે પણ કાર્ય નિસ્વાર્થપણે કરે છે તે તેનો સૌથી મોટો ગુણ બની જાય છે. નિસ્વાર્થ ભાવે કરવામાં આવેલું એક નાનું કાર્ય પણ તમારા સેંકડો પાપોનો નાશ કરી શકે છે. પરંતુ લોભ, આસક્તિ અને સ્વાર્થના પ્રભાવ હેઠળ કરવામાં આવેલા કોઈ પણ સત્કર્મનું કોઈ ફળ મળતું નથી. એટલા માટે જીવનમાં સારા કાર્યો હંમેશા સારી ભાવના અને નિસ્વાર્થ ભાવથી કરવા જોઈએ. એવું ન થવું જોઈએ કે તમે કોઈની પાસેથી પૈસા છીનવી લ્યો અથવા છેતરપિંડી કરીને પૈસાનો ઉપયોગ સારા કાર્યો કરવા માટે કરો, તો તે પૈસા પુણ્યનું ફળ આપી શકતા નથી. ફક્ત એ જ વ્યક્તિ સ્વર્ગમાં જાય છે જેણે કોઈ પણ અપેક્ષા વગર જીવોની સેવા કરી છે. ભલે તેણે પોતાના જીવનમાં એક પણ પૈસો દાન ન કર્યો હોય, પરંતુ તેની ક્ષમતા મુજબ નિસ્વાર્થપણે કરવામાં આવેલું કોઈ પણ કાર્ય તેના મુક્તિનો માર્ગ મોકળો કરે છે.